પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકામાં પ્રમુખની વરણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના 4 કોર્પોરેટરે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો. વોર્ડ નંબર 6માંથી 3 અને વોર્ડ નંબર 1માંથી 1 કોર્પોરેટર ભાજપમાં જોડાયા. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આયોજિત કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિ કારડિયા અને જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં કોર્પોરેટરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. હારીજ નગરપાલિકાની કુલ 24 બેઠકમાંથી ભાજપ પાસે પહેલાથી 14 બેઠકો હતી. કોંગ્રેસના 4 સભ્યો ભાજપમાં જોડાતા હવે ભાજપ પાસે 18 કોર્પોરેટરનું સમર્થન છે. ભાજપમાં જોડાનાર કોર્પોરેટરોમાં વોર્ડ 6ના કિંજલબેન ચક્ષુકુમાર મહેતા, રાવલ બિપિનકુમાર દેવશંકર, વસંતીબેન મહેશભાઈ ઠાકોર અને વોર્ડ 1ના રાવળ દીપિકાબેન ચિરાગભાઈનો સમાવેશ થાય છે. આ તમામ કોર્પોરેટરો કોંગ્રેસના મેન્ડેટ પર ચૂંટણી લડ્યા અને જીત્યા હતા. આ ઘટનાક્રમથી હારીજનું રાજકારણ ગરમાયું છે.